Hi guys, welcome to Mamta's Kitchen. આજે આપણે એક યુનિક રેસીપી બનાવવા જઈ રહ્યા છે, મકાઈનો હલવો. અમેરિકન મકાઈમાંથી આપણે સ્વીટ ડેઝર્ટ બનાવવા જઈ રહ્યા છે. ખૂબ જ ડિલિશિયસ અને ટેસ્ટી લાગે છે. ફક્ત 10 જ મિનિટમાં ઇન્સ્ટન્ટ બની જાય છે. તો ઘરે કોઈ પણ ગેસ્ટ આવ્યો હોય તો તમે તેને બનાવીને સર્વ કરશો તો બધા જ આંગળા ચાટતા રહી જશે. બનાવો ખૂબ જ સરળ છે. તમે મારી ચેનલ મમતાઝ કિચનને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દો. બેલ આઇકોન બી પ્રેસ કરી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમેરિકન મકાઈ અત્યારે બજારમાં ખૂબ જ પ્રમાણમાં મળતી હોય છે. તેને સાફ કરીને લીધી છે અને તેને બાફીને મેં ઠંડી કરી લીધી છે. આના દાણા એકદમ સોફ્ટ થઈ ગયા છે અને અમેરિકન મકાઈ ખાવામાં પણ થોડી સ્વીટ હોય છે. હવે ઠંડી થાય એટલે તેમાંથી તેના દાણા કાઢી લેવાના છે. આ પ્રોસેસ તમે પહેલેથી કરીને રાખશો તો હલવો બનાવવો ખૂબ જ સરળ થઈ જશે. ફક્ત 10 જ મિનિટમાં આપણે દાણામાંથી હલવો બનાવી લઈશું. તમે જોઈ રહ્યા છો કે સરસ મકાઈના બધા જ દાણા છૂટા થઈ ગયા છે. હવે તેને એક પ્લેટમાં લઈ લઈશું. મકાઈને આપણે અલગ અલગ સલાડની રીતના ઉપયોગ કરીએ છીએ, શાક બનાવીએ છીએ, પણ ક્યારેય હલવો બનાવ્યો છે? નથી ને? તો ચોક્કસથી ટ્રાય કરવા જેવો છે. એકવાર બનાવ્યા પછી વારંવાર બનાવશો તમે. હવે આ મકાઈના દાણાને આપણે બ્લેન્ડર જારમાં લઈ લેવાનું છે, મિક્સર જારમાં, અને તેને બ્લેન્ડ કરીને દરદરી પેસ્ટ બનાવવાની છે. આની બહુ સ્મૂથ પેસ્ટ નથી બનાવવાની, થોડી દરદરી રાખવાની છે. તમે જોઈ રહ્યા છો કે આમાં ક્યાંય આપણે પાણીનો ઉપયોગ કે દૂધનો ઉપયોગ કર્યો નથી, પણ સરસ પેસ્ટ તૈયાર છે. હવે નેક્સ્ટ પ્રોસિજર જોઈએ તો એક નોનસ્ટિક પેન લઈ લીધું છે અને તેમાં શુદ્ધ દેશી ઘી, અહીંયા મેં 3 મોટી ચમચી લીધું છે, એટલે માપવા જાવ તો 1/4 કપ જેટલું થાય. હવે ઘીને ગરમ કરી લેવાનું છે. ઘી પ્રોપર ગરમ થાય ત્યારે એમાં આપણે જે બ્લેન્ડ કરીને મકાઈની પેસ્ટ રાખી હતી તે ઉમેરી દેવાની છે. કલર પણ આમાં ખૂબ જ સરસ નેચરલ કલરની હલવો તૈયાર થશે. આમાં કોઈ જ આપણે આર્ટિફિશિયલ કલર કે ફૂડ કલરનો ઉપયોગ કરતા નથી. હવે આ પેસ્ટને ઘીમાં બરાબર સાંતરી લેવાની છે. આપણે કોઈ પણ હલવો બનાવીએ તો આપણે તેને પહેલાં ઘીમાં શેકતા હોઈએ છીએ, એવી જ રીતના આને આપણે ઘીમાં શેકી લેવાનો છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. સ્લો ફ્લેમ ઉપર જ આપણે મકાઈને ઘીમાં શેકીશું. એક જ મિનિટમાં મકાઈ અને ઘી બરાબર મિક્સ થઈ જશે. હવે તેને ધીમા તાપે 4થી 5 મિનિટ માટે શેકવાનું છે. મકાઈ શેકાઈ ગઈ તેવું ક્યારે લાગે એવું તમને પ્રશ્ન થતો હશે, તો આપણે જેમ રવાનો હલવો બનાવીએ છીએ તો રવો શેકીએ ત્યારે તે ફૂલી જાય છે અને થોડી એરોમા આવવા લાગે છે. ફ્લફી ફ્લફી લાગે ત્યાં સુધી આપણે શેકવાનું છે. તમે જોઈ રહ્યા કે મકાઈ પણ સરસ ફ્લફી થઈ ગઈ છે.
અને ફૂલી ગઈ છે. થોડું ઘી પણ રિડ્યુસ થવા લાગશે. તો આ લેવલે આપણને લાગે કે હવે આપણો આ મકાઈ શેકાઈને તૈયાર છે. એરોમા પણ સરસ આવે છે. હવે તમે જોઈ રહ્યા છો, ઘી પણ રિડ્યુસ થઈ ગયું છે, તો મકાઈ આપણી શેકાઈ ગઈ છે. એકાદ મિનિટ માટે ફરીથી થોડું સાંતળી લઈશું કે કચાશ હોય તો થોડી દૂર થઈ જાય. પણ મકાઈ બાફીને લીધી છે એટલે એ પ્રશ્ન થવાનો નથી. અહીંયા મેં નવાયું એટલે કે નવશેકું દૂધ લીધું છે 2 કપ જેટલું, એટલે કે 250 ml જેટલું દૂધ લીધું છે. આ હલવો આપણે દૂધમાં જ બનાવીએ છીએ, દૂધમાં ખૂબ સરસ લાગે છે. પણ તમે ઈચ્છો તો પાણીમાં પણ બનાવી શકો, ગરમ પાણીનો પણ ઉપયોગ કરી શકો, પણ દૂધમાં બનવાથી આ હલવાનો ટેસ્ટ જ ખૂબ સરસ આવશે. હવે તેને પ્રોપર મિક્સ કરવાનું છે. દૂધ બધું જ એબ્ઝોર્બ થઈ જાય ત્યાં સુધી તેને શેકવાનું છે. દૂધની અને મકાઈની મીઠાશ આમાં ખૂબ સરસ લાગે છે. હવે તમે જોઈ રહ્યા છો કે દૂધ બરાબર એબ્ઝોર્બ થઈ ગયું છે. હજી 1-2 મિનિટ માટે આપણે તેને બરાબર શેકી લઈશું. સરસ ફૂલી ફૂલીને મકાઈની એકદમ સરસ સ્મેલ પણ આવી રહી છે. આ એરોમાથી જ મોઢામાં પાણી આવી રહ્યું છે મને. તમે પણ જો બનાવશો ને તો ચોક્કસ તમને ઈચ્છા થઈ જ જશે કે ક્યારે હલવો તૈયાર થાય ને ક્યારે ખાઈ લો. અહીંયા આ જ લેવલે આપણે દ્રાક્ષ ઉમેરી દેવાની છે. મેં 2થી 3 ચમચી જેટલી દ્રાક્ષ લીધી છે કે આ શેકવામાં આવશે તો તે થોડી ફૂલી જશે. હવે આ મકઈ શેકાઈને તૈયાર થઈ ગઈ છે. હવે તેમાં આપણે અહીંયા 4 ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. ખાંડનું પ્રમાણ તમારા ટેસ્ટ અનુસાર તમે ઓછું વધારે કરી શકો છો. મને થોડું વધારે સ્વીટ ભાવે છે એટલે મેં 4 ચમચી લીધું છે, તમે 3 ચમચી પણ કરી શકો છો. ખાંડ ઓગળે ત્યાં સુધી તેને આપણે મિક્સ કરી લઈશું. ગરમ છે ટેક્સચર એટલે ખાંડને ઓગળતા બહુ વાર થતી નથી. હવે આ લેવલે આપણે માવો ઉમેરવાનો છે. અહીંયા મેં અડધો કપ જેટલો એટલે કે 50 ગ્રામ જેટલો માવો લીધો છે. માવાથી આ જે હલવો છે એનું ટેક્સચર પણ ખૂબ સરસ આવશે અને ખૂબ જ યમ્મી ડિલિશિયસ લાગવાનો છે. તમે ઈચ્છો તો સ્કીપ પણ કરી શકો ને તમારી પાસે ઘરમાં બરફી મીઠાઈ પડી હોય કોઈ માવાની તો એનો પણ તમે આમાં ઉપયોગ કરી શકો છો. તમે જોઈ રહ્યા છો કે ખાંડ અને માવો બધું જ સરસ રીતના મિક્સ થઈ ગયું છે અને સાઈડમાં ઘી રિડ્યુસ થઈ ગયું છે. તો હવે આપણો મકાઈનો હલવો અહીંયા તૈયાર છે. થોડો એને રોયલ બનાવવા માટે આપણે એમાં 3 ચમચી જેટલા ડ્રાયફ્રૂટ્સ નાખી દઈશું. અહીંયા મેં બદામ અને કાજુના ટુકડા કરીને લીધા છે, તેને નાખીને પ્રોપર મિક્સ કરી લેવાનો છે. તો તૈયાર છે આપણો મકાઈનો હલવો. બનાવો કેટલો સરળ છે ફ્રેન્ડ, ચોક્કસથી બનાવજો.
ફેમિલી અને ફ્રેન્ડને તો પસંદ આવશે, પણ ઘરે કોઈ ગેસ્ટ આવ્યું અને તમારે સ્વીટમાં શું બનાવવું તે મૂંઝવણ થતી હોય ને, તો આ હલવો એકદમ સરસ ઓપ્શન છે. તો તૈયાર છે આપણો મકાઈનો હલવો. ગાર્નિશિંગ માટે ઉપરથી મેં બદામ અને પિસ્તાની કતરણ લીધી છે. તમે ઈચ્છો તો આમાં કેસર પણ એડ કરી શકો. ઉપરથી દ્રાક્ષ પણ મેં ઉમેરી છે. એકદમ સરસ યુનિક રેસીપી મકાઈમાંથી બનતો મકાઈનો હલવો બનીને તૈયાર છે. ઘરે ચોક્કસથી બનાવજો. ફેમિલી અને ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. આવી અવનવી હેલ્ધી રેસીપી જોવા માટે મારી ચેનલ Mamta's kitchen જોડે બન્યા રહો. આભાર.